મારું નામ લાભા દર્શન છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ સુપ્રસંગે મને સ્વચ્છતા ત્યાં પ્રભુતા વિશે કંઈ કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. બધા જાણીએ છીએ કે સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા છે. સ્વચ્છતા એ આપણા જીવનમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. જો આપણું ઘર, શાળા, આસપાસનું વાતાવરણ સ્વચ્છ હોય તો આપણે પણ સ્વચ્છ રહી શકીએ છીએ. ગંદકીથી અનેક રોગો ફેલાય છે. ડેન્ગ્યુ, મેલેરિયા, ઝાડા ઉલટી જેવા રોગો ગંદા પાણી અને કચરાના કારણે થાય છે. પ્રધાનમંત્રી શ્રીએ પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે. તેનો મુખ્ય હેતુ આપણા દેશને સ્વચ્છ બનાવવાનો છે. આ અભિયાન ફક્ત સરકારનું નથી, આપણા બધાની જવાબદારી છે. આપણે સૌ તેમાં જોડાઈને આપણા વિસ્તારને સ્વચ્છ બનાવવું જોઈએ. આપણે શું શું કરી શકીએ? આપણા ઘરની આસપાસ કચરો ન ફેંકીએ, કચરાપેટીનો ઉપયોગ કરીએ, શૌચાલયનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ, વૃક્ષ વાવી તેનું જતન કરીએ. આજે જે નાના ભાઈ બહેનો શાળામાં પ્રવેશ લઈ રહ્યા છે તેમને પણ સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવવું જોઈએ. કન્યા કેળવણી દ્વારા દીકરીઓને શિક્ષણ મળે છે અને સ્વચ્છતાના પાઠ પોતાના પરિવાર અને સમાજમાં ફેલાવી શકે છે. એક શિક્ષિત દીકરી સ્વચ્છતા અને સુંદરના સમાજમાં નિર્માણમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. તો ચાલો, આપણે સૌ ભેગા મળીને સ્વચ્છતાનો સંકલ્પ લઈએ. યાદ રાખીએ, સ્વચ્છતા એ જ સેવા છે, સ્વચ્છતા એ જ સાચી સુંદરતા છે. અસ્તુ.